ગાંધીનગરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત બે કરોડ કરતા વધુનો મુદ્દામાલ તેઓના અસલી માલિકોને પરત કરવામાં આવ્યો છે.
Gujarat State Cyber Crime Cell દ્વારા સાયબર ફ્રોડમાં સામાન્ય નાગરિકોને ગુમાવેલા નાણાં રિફંડ મેળવવામાં આવ્યા છે. તો આ નાણાં investment fraud, fake application, bogus link, credit card customer care fraud તેમજ ઓટીપી ફ્રોડ જેવી અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી ગુજરાતના નાગરિકોએ ગુમાવ્યા હતા. સાયબર ઠગાઈનો શિકાર બનેલા નવ વ્યક્તિઓને આજે પ્રોજેક્ટ અંતર્ગત બે પોઈન્ટ સાત કરોડથી વધુની રકમ પરત કરવામાં આવી છે. રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખી અને ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલ રાજ્યભરમાં સુખદ પરિણામો આપી રહી છે. તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ તેરા તુજકો અર્પણ અંતર્ગત ચોરી, લૂંટ કે છેતરપિંડી જેવા ગુનાઓમાં ગુમાવેલો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવે છે. તેરા તુજકો અર્પણનો મુખ્ય ઉદ્દેશ્ય પોલીસ સ્ટેશનમાં ચોરી, લૂંટ સહિતના વિવિધ ગુનાઓમાં રિકવર કે કબજે કરવામાં આવેલા મુદ્દામાલને કોર્ટના માર્ગદર્શન હેઠળ ઝડપથી મૂળ માલિકોને પરત કરવાનો છે. આ પહેલનો હેતુ એ છે કે ફરિયાદીઓ અને અરજદારોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર ન પડે, નાગરિકોના સમય તેમજ શક્તિનો વ્યય ન થાય. આ કાર્યક્રમ અંતર્ગત લોકો માટે જાહેર કાર્યક્રમો અને લોક દરબારનું આયોજન કરી અને મૂળ માલિકોને તેમનો મુદ્દામાલ પરત કરવામાં આવી રહ્યો છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ઓછામાં ઓછા સમયગાળામાં મૂળ માલિકોને તેમની ચોરાયેલી, ખોવાયેલી કે રિકવર કબજે કરેલી ચીજવસ્તુઓ પરત મળે તેવા પ્રયત્નો ફલશ્રુતિ છે. તેરા તુજકો અર્પણ ગુજરાત પોલીસની લોકસેવા અને નાગરિકો પ્રત્યેની પ્રતિબદ્ધતાનું એક જીવંત ઉદાહરણ બની ગયું છે, જે રાજ્યના નાગરિકોમાં વિશ્વાસ અને સુરક્ષાની ભાવના મજબૂત કરી રહ્યું છે. આ કાર્યક્રમમાં સીઆઈડી ક્રાઇમના I G P Shri Parikshit Rathod, State Cyber Crime સેલના એસપી શ્રી ધર્મેન્દ્ર શર્મા અને ભરતસંગ ટાંક ઉપસ્થિત રહ્યા હતા.